ભાઈ, જોજો વચ્ચે. જી, આપનું નામ?
મારું નામ જયદેવ રોડકિયા છે.
અ, જયદેવભાઈ, શું કહેશો, કઈ જગ્યાએથી આપે લીધી હતી અને કયા પ્રકારની નીકળી હતી કેક, શું?
જી, નાણાવટી ચોકમાં આવેલી જે અતુલ બેકરી છે ત્યાંથી અમે લોકોએ ગઈકાલે એક કિલોની એક કેક લાવ્યા હતા સેલિબ્રેશન કરવા માટે, જે અંદરથી એકદમ સાવ આમ દરદરી સુકાઈ ગયેલી. લગભગ મારા અંદાજે જોવામાં આવે તો અંદાજે એક અઠવાડિયું જૂની તો હશે જ કેક, કારણ કે તો જ કેકનો એવો હાલત હોય ને અંદરથી એકદમ સાવ એકદમ વાસી હોય ને એવી વાસ આવતી હતી, લાઈક સ્પિરિટ જેવી. એટલે એ કેક અમે અહીંયા બદલાવા માટે આવ્યા હતા, એટલે એમને પૈસા રિફંડ નહીં કરી એવું કીધું હતું કે આના બદલે તમે બીજી વસ્તુઓ લઈ જાઓ. એટલે એના બદલામાં અમે લોકો ફ્રોઝન ડેઝર્ટ, જે કપમાં જે આવે ફ્રોઝન ડેઝર્ટ લઈ ગયા હતા અને અમુક કેન્ડીઓ લઈ ગયા હતા. એમાંથી પણ અડધી આઈટમો એક્સપાયરી ડેટ વાળી હતી. તો કેકમાં કેવું છે કે કેક ઉપર કોઈ એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય, પણ આ બધા જે આઈટમ્સ હતા, પેકેજ આઈટમ્સ, એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન કરેલી હતી.
અ, શું કહેશો, ત્યારબાદ તમે કોઈને ફરિયાદ કરી છે કે કેમ?
આરોગ્ય વિભાગ વાળા.
એક મિનિટ, એક મિનિટ દાદા, એક મિનિટ, વચ્ચે જોજો તમારે.
અમે કબૂલ હા, એ ભાઈ લઈને આવ્યા ને કેક, એટલે પાંચ છ કસ્ટમર હતા, બરોબર છે.
જી, આપનું નામ?
એ કે વાસી છે, એટલે આપણે હું કસ્ટમર બીજા ન બગડે, હવે તમે વાસી છે દઈ દો ભાઈ, એને પૈસા આપણે પાછા દઈ દીધા, બરોબર છે. લ્યો,
એને એવું કીધું કે અમને પૈસા પાછા ન આપ્યા, અમને બીજી વસ્તુ
ના ના પૈસા આપ્યા જ આપણે, ગમે ને કયો ન આપ્યા તો ભાઈને લઈ આવો.
અમને બીજી વસ્તુ હોય કે આપી.
ના ભાઈ ના, પૈસા આપ્યા જ.
ચોકો પોપ આપવાની વાત હતી. ચોકો પોપ આપ્યા હતા, એ પણ
હા, ચોકો
એક્સપાયરી શું નીકળ્યું?
એક્સપાયરી વાળા હતા,
પોપમાં પાછળ અમે આમાં હું અમારે એક પેજ લાવો તો ઓલું. એક્સપાયરી બધું પાછું જાતું જ હોય.
પણ એ એક્સપાયરી વાળા હતા.
ઉભો રહીને પણ એ વયો ગયો તોય તારે ગ- ગ- ચલાવી લેવું.
હા રહ્યા, જો એક્સપાયરી અમારે બધું કંપનીમાં દરરોજ દરરોજ પાછું જાતું હોય.
એટલે આવા તો દે.
જો હા, જો આ છે જ, તમે જોઈ લો.
માનો છો તમે તમે કેમ વેચ્યું કેમ કાકા, એક્સપાયરી વાળું કેમ રહી ગયું? તમે શું કહો છો?
મારી વાત સાંભળો, એમાં હું જ અમારે એક્સપાયરી હોય જે વસ્તુ હોય ને પાછળ રાખતા હોય આ લોકો કંપની, બરાબર છે. એટલે એમાં એ ભાઈએ થોડું હલાહલી કરી કે જલ્દી આપો, એટલે એ પાછળ દેવાની વસ્તુ એમને બે ત્રણ હારે ફટાફટ દેવાઈ ગઈ, બીજું કાંઈ નથી.
માનો છો કે એક્સપાયરી વાળો માલ
અને આપણે એનો ફોન, મારી વાત, એનો ફોન આવ્યો, આપણે કીધું તું નાખી દે ભાઈ, બરાબર, બીજી લઈ જા અથવા પૈસા પાછા લઈ જા.
માનો છો કે એક્સપાયરી વાળો માલ દેવાઈ ગયો છે તમારાથી?
દેવાઈ ગયો. એટલે વસ્તુ એવી છે કે પાછળ અમારે પાછળ દરરોજ દરરોજ જાતું જ હોય, સમજી લો. ડેઈલીનું એક્સપાયરી હોય ને, આ જો આ બધું એક્સપાયરી અમારે જો ડેઈલી જાય કંપનીમાં, બરાબર છે. લ્યો, છે આ લખેલું છે જો, રાજેશભાઈ દોશી.
તમારું નામ? તમારું નામ? દુકાનદાર.